મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ ધાબા પર ચડીને. તો ગાઈસ, હું આજે ધાબા પર ચડી જઈશ અને જુઓ પાછળનો નજારો અમારા ગામનો. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ કરીએ. તો બધા એન્ડ સુધી જોતા રહેજો. જય જોગણીમાં. તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચલો, આજનો બ્લોગ આટલાથી ચાલુ કરીએ હે. તો ગાઈસ, હું આવીશ આજે ધાબા પર અને આજ ધાબા પરથી વિડીયો ચાલુ કર્યો. જો મસ્ત વાતાવરણ અને અત્યારે ભેંસ તો એક જ છે. તો ગાઈસ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાતી જુઓ, મસ્ત વાતાવરણ છે. હાય બાબુ, શું કરું? હા. તો ગાઈસ, જુઓ મસ્ત ફૂલ ખીલી જશે તો આજે પીળો, લાલ, ગુલાબી, અચ્છા ગુલાબી. તો જય માતાજી ગાઈસ. તો જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, આજ તો મેં ફરીને દાળ ભાત બનાવ્યા. શાક બનાવવા કશું નહોતું તે દાળ ભાત દાળ બનાવી દીધી અને બસ શાક વેકાવા આવ્યું. ગવારવાળું વેકાવા આવ્યું તે પછી ગવારનું બટાકા શાક બનાવ્યું. તો જો દાળ ભાતનું બટાકાનું શાક બનાવી દીધું છે. તો ચલો ગાઈસ, બધા જમવા. રોટલી બનાવી, દાળ ભાત, શાક, રોટલી અને તો મરચો તરેલો શેક્યો મરચો. ચટણી નહીં બનાવી આજ તો. આ મરચો પડ્યો હતો, કીધું મરચો બનાવી દઈએ તાન. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, મરચો ભત્રીજીના ઘેરથી લાવી દીધો. રક્ષાબંધન ઉપર જતો તે મરચો લાવી હતી મારી ભત્રીજો બે. તો એવાનો મરચો હતો, આપણે શેકીને ખાઈએ છીએ. તો ચલો ગાઈસ. તો ગાઈસ, ખરા બપોર તો થઈ જશે, વાદળો છે આવી જશે ખરા બપોરે આજ તો જો. તો ગાઈસ, દારો તો આથમી જશે જો. અને સોજનું ખૂબસૂરત મસ્ત વાતાવરણ. 7:30 વાગ્યા તો શું લાગે છે? હા, જો આટલા ચૂલો હળગે તે સેવી દેતવા લાગે. આપણે કેમેરામાં આટલું બધા લાગે હવારમાં એટલું બધું નહીં. જો તો ગાઈસ, આ બાજુ જો એટલું મસ્ત થઈ ગયું છે વાતાવરણ.
તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે એક નવા વિડીયો સાથે. તો બધાને જય જોગણીમાં, જય માતાજી.